આજે આવી ગયા હતા લાડુડી. આ રસ્તો જોઈને એવું થાય કે ગીરમાં છે, તો છે તો ગીર જ ભાઈ. એટલે જયેશ આજે ગાડી ચલાવે ને હું એની પાછળ બેઠો બેઠો મોજ ને આમાં કાઢ દેવાના છે બધાના હોળીના. ઘર ઘરમાં આવી ગયો ને એ ભેગો હું તમને એક પોપટ બતાવું. જો અહીં પોપટ છે તો બોલે કેમ છે, અવાજ એ કરતો હોય. હાય કેમ છે જરા રાયડો. ઓહો કરવા ઢોળ એ કરતો નહીં. ઓહો બોલમાં બહુ વધારે. જબ પોપટ આવે છે હાથમાં, આપણા હાથમાં તો નો રે, ઉડીને ભાગી જતો હોય ને આ એના ઘરના હોય ને એને ખબર પડે કે અહીંયા આપણે બે જાય. આવ્યો જો આવ્યો પોપટ આવ્યો, જો બોલ્યો. આજ પહેલી વાર ભાઈ મેં બોલતો પોપટ જોઈ. બધા વાતો કરતા કે બોલતા પોપટ હોય, પણ આજ મારી નજરની સામે બોલતો પોપટ જર્યો. અહીં અમારા કમલેશભાઈ નો છે બોલતો પોપટ. કેમ બોલે? ટાઈસ માર લઈ દે. હા જો બોલ્યો. તો વાયરનું કાર્ડ દે અને નીકળી આવે સીધા. આપણે હવે જવાનું છે, ક્યાં જવાનું છે જયેશ? આમાં ખોરાસા બાજુ જવાનું છે. એટલે લાડુડીનું કામ પતી ગયું છે ને હવે નીકળીએ સીધા ખોરાસા. અમારે જયેશ થોડોક તડકાને લીધે થાકી ગયા છે, વાંધો નહીં ભાઈ. એને છે ને આપણે આકર્ષું ગાડી એકદમ ફર્સ્ટ ક્લાસ. હાલો તડકો તો બહુ છે.